જુઓ, આ મહામુનિઓએ, આ શૌનકાદિ અઠ્યાસી હજાર ઋષિઓએ આ પોતાના માટે નથી કર્યું, આ આપણા માટે કર્યું છે. એમને ખબર છે કે કળિયુગનો માનવી એની પાસે સમય નહીં હોય, એ ક્યાંય કથામાં જવા રાજી નહીં થાય. ક્યાંક ક્યાંક કથાઓ થશે, પણ થશે ત્યારે સારી થશે. એટલે કહ્યું છે મમ કર્ણ રસાયણમ. રસાયણ એટલે ઔષધિ છે, અને ઔષધિની જરૂર ક્યારે પડે? જ્યારે આપણને કોઈ રોગ થયો હોય ત્યારે. આપણે બધાય પીડાઈએ છીએ, આપણે બધાય રોગી છીએ. બીપી, ડાયાબિટીસ, આ બે વધારે ચાલતા હમણાં રોગ છે, હમણાં એનું પ્રમાણ વધારે છે. પણ આવા રોગની વાત નથી કરતો હું. જે રોગની વાત કરું છું એ છે ભવરોગ. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. વારંવાર જન્મવું, વારંવાર મરવું. જ્યારે જન્મીએ ત્યારે નવી માનું ઉદર. આવો ભવરોગ લાગ્યો છે આપણને. આ ભવરોગમાંથી છૂટવાનું છે. જગતની પીડા તો કાંઈ નથી, સૌથી મોટી પીડા જન્મ અને મૃત્યુની છે. જન્મવું અને મરવું એ સૌથી મોટી પીડા છે. અને એટલા માટે બે પરમ તત્વ, પરમ રસાયણ સ્વરૂપ ગ્રંથો, એક રામાયણ અને બીજું ભાગવત. એક જીવતા શીખવાડે ને બીજું મરતા શીખવાડે. મહારાજ કેટલી કથા સાંભળી નાખી. એકવાર જીવનમાં રામાયણ ઉતારવી અને એકવાર જીવનમાં ભાગવત ઉતારવું. આ બે ગ્રંથમાંથી કંઈક જો જીવનમાં ઉતરી જશે તો આ ભવૌષધિ સીધી મળી જશે અને ભવરોગ નામનો જે રોગ છે એ દૂર ચાલ્યો જશે. બે વર્ગ વહેંચાયેલા છે. એક કહે છે કે ભગવાન છે ને બીજો કહે છે કે ભગવાન નથી. અને જે એમ કહેતા હોય કે ભગવાન નથી એણે સુવાય નહીં, કારણ કે ઊંઘ છે ને એની દીધેલી છે. એને ખવાય નહીં ગમે એટલું હોય તોય, કારણ કે ભૂખ એની દીધેલી છે. ન માનનારો ઘણો વર્ગ છે, પણ એ પરમધામના અધિપતિને શું ફેર પડે? હું ના માનું ને. ઘણા ઘણા સંપ્રદાયો ચાલે છે, અમે આમને ન માનીએ, ઓલા કે અમે આમને ન માનીએ. તમે કોઈને માનો કે ન માનો, તમારા માનવા ના માનવાથી એને કોઈ પ્રકારનો ફેર પડતો. કારણ ઈશ્વર વગરનું જીવન છે ને એ લુખું લાગે. જેમ સંગીત વગરની કથા, જરૂરી નથી કે ગાયા જ કરવું, જરૂરી નથી કે વગાડ્યા જ કરવું, પણ એના મીઠા મધુરા સૂર પાછળ વાગતા હોય તો કંઈક બોલવાની ઈચ્છા થાય, કંઈક કહેવાની ઈચ્છા થાય, કંઈક યાદ આવે. આ રાગો છે ને, આના પ્રધાન દેવ શિવ છે, મહાદેવ.
છત્રીસે રાગ, આમ તો ઘણી બધી ઘણા બધા કયા છે, પણ એ બધા રાગો અને રાગિણીઓ છે ને મહાદેવજીની ફરતા વીંટળાયેલા છે. અને એટલા માટે મહાદેવને કહેવું ના પડે, ગાવું ના પડે, એ ઊભો થઈને એમના એની મેળાએ જ્યારે મજા આવે ને ત્યારે તાંડવ કરવા માંડે. અને એ પાછો મૃત્યુનો દેવ છે. ક્યારેક ક્યારેક સરસ મજાનો પ્રસંગ ચાલતો હોય ને મીઠી મધુરી વાંસળી વાગતી હોય તો એ કાનુડા તરફ આપણને આકર્ષે, આપણને લઈ જાય. આ બધું સર્જન ઠાકોરજીનું છે, એ સર્વમાં છે અને આપણે સૌ એનામાં છીએ. એની બહાર કંઈ નથી, એ જ સ્વયં સર્વત્ર વ્યાપ્ત છે. વૈષ્ણવ એટલે વિષ્ણુને માનનારા, એક અર્થ આવો થાય. પણ વિષ્ણુ એટલે જે તત્વ, જે પરમ સર્વત્ર વ્યાપ્ત છે, દરેક ઠેકાણે જે છે એને વિષ્ણુ કહીએ છીએ આપણે. અને એવા જન્મ અને મરણનું દુઃખ મટાડનારી આ કથા, આ ભવૌષધિ છે.